અંજાર તાલુકાના વર્ષામેડી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે વેલ્સપન કંપનીના ડીઆઈ પાઇપ યુનિટનો શુભારંભ કરાવ્યો હતો. કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ વેલ્સપન કંપનીની મુલાકાત લઈને કંપનીના ઓપરેશન, આંતરરાષ્ટ્રીય કક્ષાની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીઝને નિહાળી હતી. વેલ્સપન ફેસિલિટીઝને નિહાળી હતી. વેલ્સપન કંપનીના 39મા સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવીને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે જણાવ્યું હતું કે વેલ્સપન કંપની માત્ર હોમ ટેક્સટાઇલ કે પાઇપ જ નથી બનાવી રહી, પણ જળસંચય ક્ષેત્રે પણ પોતાની સામાજિક જવાબદારી નિભાવી રહી છે. 2047માં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં વેલ્સપન કંપની મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે તેમ જણાવી જળશક્તિ મંત્રીએ ઉમેર્યું હતું કે આંતરરાષ્ટ્રીય કક્ષાના ઉચ્ચ ગુણવત્તા પ્રોડક્ટ આજે વેલ્સપન કંપનીના પ્લાન્ટમાંથી નિર્માણ થઈ રહ્યા છે. વડાપ્રધાનના વિઝન અંતર્ગત દેશના કરોડો ઘરોમાં નલ સે જલ યોજનાથી શુદ્ધ પેયજળ પહોંચ્યું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ નાગરિકોને કેચ the rain અભિયાનમાં સહભાગી બનીને પાણી બચાવવાને જન આંદોલન બનાવવા આહવાન કર્યું હતું. આવનારી પેઢીઓના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે પાણી બચાવવું ખૂબ જ જરૂરી છે તેમ જણાવીને જળસંચય ક્ષેત્રે વેલ્સપન કંપનીના પ્રયાસો, પ્રકલ્પો અને સંશોધનોને જળશક્તિ મંત્રીએ બિરદાવ્યા હતા. આ પ્રસંગે વેલ્સપન ગ્રુપની વિવિધ કંપનીઓને અલગ અલગ કેટેગરીમાં બેસ્ટ કામગીરી અને લક્ષ્યાંકો હાંસલ કરવા બદલ કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. વેલ્સપન વર્લ્ડના ચેરમેન બીકે ગોયંકાએ સ્વાગત પ્રવચન કરીને કંપનીના નવીન ડીઆઈ પાઇપ પ્લાન્ટ યુનિટ અને ગ્રુપની સફળતાના કહાણી વિશે સૌને માહિતગાર કર્યા હતા. ભૂકંપ બાદ અંજાર ખાતે ટોવેલ અને પાઇપ પ્લાન્ટની સ્થાપનામાં સરકારના સહયોગ બદલ ચેરમેન શ્રી આભારની લાગણી વ્યક્ત કરી હતી. તેઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનથી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના માર્ગદર્શન હેઠળ નલ સે જલ યોજનામાં ભારત સરકારે હાંસલ કરેલા લક્ષ્યાંકો તેમજ પેયજળમાં આવેલા આમૂલ પરિવર્તનને ઐતિહાસિક ગણાવ્યું હતું. આ પ્રસંગે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, પાણી પુરવઠા અને જળ સંપત્તિ રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ, કચ્છ મોરબી સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, મુકેશ પટેલ, અગ્રણી દેવજીભાઈ વરચંદ અને ધવલ આચાર્ય, વેલ્સપન ગ્રુપના ચેરમેન બીકે ગોયંકા, વેલ્સપન લિવિંગ લિમિટેડના સીઈઓ અને ચેરમેન દીપાલી ગોયંકા, વેલ્સપન વર્લ્ડના એમડી રાજેશ માંડવેવાલા, અંજાર પ્રાંત અધિકારી એસજી ચૌધરી સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.